રોડ ઉપર કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હેરફેર કરતા હતાને ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ત્રાટકી. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે કાર સહિત પાંચેક લાખના મુદ્દામાલ સાથે બે શખ્સો ઝડપાયા. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફને બાતમી મળેલ, બે શખ્સો મારુતિ સુઝુકી કંપનીની સફેદ કલરની ઇકો કારમાં ભાવનગર વરતેજ ફરિયાદકા રોડ ઉપર આવેલ કબ્રસ્તાન પાસે રોડ ઉપર ઇંગ્લિશ દારૂનો જથ્થો હેરફેર કરે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ પાડી કારમાંથી ઇંગ્લિશ દારૂની સીલપેક બોટલો મળી આવેલ. તેઓ વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ હિતેન્દ્રસિંહ હેમંતસિંહ ગોહિલ રહે દરબારગઢ, વરતેજ, ભાવનગર; વિશ્વરાજસિંહ અશોકસિંહ જાડેજા રહે દરબારગઢ, ભચાઉ, ભુજ, કચ્છ. કુલ 4,97,800નો મુદ્દામાલ જપ્ત કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.